તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, આપણે આવી ગયા છીએ આજે જે આપણે Mokhadaji Gohilનું મંદિર છે, જે આપણે ગામ ખદરપરમાં આવેલું છે, ત્યાં આવ્યા છે મિત્રો, સેવામાં આવ્યા છે મિત્રો. કાલે જે આપણે જે પાટોત્સવ છે એની તૈયારી કરવા આવ્યા છે મિત્રો. અત્યારે અમે મદદ કરવા આવ્યા છીએ, જે અમે સેવામાં આવ્યા છીએ અત્યારે. તો તમે જોઈ શકો મિત્રો, જો કાકા છે, પછી જો આ બધા અમારા ગામના વડીલો છે બધા, જોઈ શકો મિત્રો, બધા કેટલું માણસ સેવામાં છે ઈ. અત્યારે મિત્રો એવું છે કે કાલમાં આપણે પાટોત્સવ છે, એટલે મોખડાજી દાદાની પ્રસાદી માટે જે આપણે બકાલું અત્યારે જે આપણે શાક માટે મરચાં અને ગાજરની બધી જરૂર પડે એ વસ્તુ આપણે તૈયાર કરવાની છે મિત્રો. એટલે પ્રોગ્રામ મોટો છે, એટલે મિત્રો જો એ કાલનો વિડીયો પણ બીજો અલગ આવશે, ભાગ 2 આવશે. પણ અત્યારે જે આપણે આ જે મદદ કરવા આવ્યા એ બધા માણસોના અત્યારે વિડીયો આપણે બનાવ્યા છે, તમે જોઈ શકો. જો કાકા ત્યાં મરચા મોરે છે, જોઈ લ્યો. બાકી મિત્રો આજે બહુ જાજુ બધું કામ થઈ ગયું, પણ પછી અત્યારે હું પાછો જરાક હું કામમાં હતો, એટલે પછી પાછો રિટર્ન આવ્યો, એટલે અત્યારે હું વિડીયો ઉતારું છું. એટલે કામ મોટું મોટું થઈ ગયું છે. હરુભા છે પણ જોઈ શકો મિત્રો, જે બહાર પણ અત્યારે પણ પ્રસાદીનું શરૂ છે મિત્રો, જોઈ શકો. આ કોબી છે, એક તપેલું ભરીને મિત્રો અત્યારમાં જો કાપી નાખી છે, પૃથ્વીરાજ છે, જોઈ શકો તમે. જોઈ લો ગામના નાના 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 એટલે નાના ભાઈઓ પણ અત્યારે સેવામાં આવેલા છે, જોઈ શકો. બાકી તમે જો કઈ રીતનું આખું આપણે છે રસોડું કરવાનું છે એ. હવે તમને હું લાડવા નહીં બતાવું, જો આ રીતના લાડવા છે આપણે, જોઈ શકો તમે. કમ્પ્લેટ એમ બધું રસોડામાં બધી આપણે જે મોટું આયોજન કરવાનું છે મિત્રો, એટલે એ રીતનું આપણે આખી બધું ઓલું આયોજન કરેલું છે, તમે જોઈ શકો. પછી કાલે મિત્રો આપણે જે મોખડાજીની સ્ટેચ્યુ છે એનું પણ આપણે મુહૂર્ત છે, એટલે એ પણ ભાગમાં હું તમને બતાવીશ, કાલનો જે બીજો વિડીયો આવશે એ. બાકી આ અત્યારે જો બાકી જોઈ લો, આ ટમેટા મરચા એ બધું મિત્રો બગડી ન જાય એ વસ્તુ આજે મોરી શકીએ. બાકી જે વસ્તુ બગડી જાય એ તો આપણે કઈ કામનું નહીં. જોઈ શકો તમે અમારા ગામના તો વડીલ બેઠા બધા. અને મિત્રો મોખડાજી દાદાનું મંદિર આપણે ગામ ખદરપર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરમાં આવેલું છે. અને મોખડાજી દાદાનો ઇતિહાસ બહુ એટલે મિત્રો બહુ મોટો છે, એનો આપણે અલગથી વિડીયો બનાવશું. બાકી જોઈ શકો પૃથ્વીરાજસિંહ જો સેવામાં જોઈ શકો તમે કઈ રીતની બધા નાના મોટા માણસો સેવા કરે છે. બાકી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે બીજા ભાગમાં. જય માતાજી.